વાલિયાના ડહેલી નજીક 2 વર્ષથી જૂના બ્રિજને બંધ કરી અપાયેલું ડાયવર્ઝન કાયમી બનતા યાતનાઓનો પાર નહીં. વાલિયા તાલુકાના ડહેલી નજીક આવેલ મુખ્ય માર્ગ પરનો જૂનો પુલ 2 વર્ષ પહેલા જર્જરિત હાલતમાં બંધ કરાયો હતો. નવો પુલ બનાવવાના સ્થાને હંગામી હલ માટે ડાયવર્ઝનનો માર્ગ બનાવાયો હતો, પરંતુ આ ડાયવર્ઝન હાલ કાયમી વિકલ્પ બની ગયું હોય તેમ દેખાઈ રહ્યું છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે ડાયવર્ઝન પાછળ કરોડોનું આંધણ થયું છે અને પ્રજાના પૈસાનો વેડફાટ કરાયો છે. સતત ડાયવર્ઝન ચાલુ રાખવા તેનું મેન્ટેનન્સ કરવું પડે છે, જે પણ એક મોટા ખર્ચ સાથે જોડાયેલું છે. ચોમાસાના સમયગાળામાં આ ડાયવર્ઝનથી પસાર થવું વાહન ચાલકો માટે ખતરનાક સાબિત થાય છે. પાણી ભરાઈ જવાના કારણે ગમખ્વાર અકસ્માતોની શક્યતા સતત રહે છે. અત્યાર સુધીમાં અનેકવાર આ મુદ્દે રજૂઆત કરવા હોવા છતાં કાયમી કોઈ હલ બહાર પડતું નથી. પરિણામે લોકોમાં સરકાર સામે રોષ વ્યાપી રહ્યો છે.
વાલિયાથી વાડીને જોડતા મુખ્ય રોડ પર આવેલ ડેલી ગામ પાસે આવેલ નાળા પાસે ઊભા છે. આ નાળું છેલ્લા 2 વર્ષથી ડાયવર્ઝન બનાવવામાં આવે છે, મુખ્ય નાળું પર તરફ જોવામાં નથી આવતું. આમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અને દર વર્ષે ડાયવર્ઝન બનાવવામાં આવે છે, તે પહેલાં જ વરસાદની અંદર ધોવાઈ જાય છે અને કરોડો રૂપિયા ચાઉ થાય છે. આમાં સામાન્ય પબ્લિકને ઘણી હાલાકી વેઠવી પડે છે. હવે ડાયવર્ઝન જે બનાવ્યું છે એની પર રહીને મોટા વાહનો પસાર થતા હતા. હવે મુખ્ય રોડ બંધ કરી દીધો છે એટલે નાના વાહનો પણ તે ડાયવર્ઝન પર થઈને જ પસાર થાય છે. ઘણા લોકોને ત્યાં હાલાકી વેઠવી પડે છે. હવે મારે સરકારને કહેવાનું એ રહ્યું, તંત્રને કહેવાનું એ રહ્યું કે આની પાછળ કેટલો મોટો ભ્રષ્ટાચાર છે, દર વર્ષે કેટલા રૂપિયા ખવાય છે, એનું તમારે સમિતિ બનાવીને સદન તપાસ કરવી જોઈએ. આમાં ઘણું મોટું કૌભાંડ નીકળે એવું છે.
અમારે વાલિયાવાડી રોડને જોડતો અહીંયા મુખ્ય માર્ગ આવેલો છે. તો ડેલી અહીંયા જે પુલ છે એ બહુ જર્જરિત હાલતમાં છે. તો તેના લીધે અહીંયા 2 વર્ષથી પુલનું અવર જવર ઉપર ભારે વાહનનું બંધ કરી દેવામાં આવ્યું છે. તો એની બાજુમાંથી કામચલાઉ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. તો એ 2 ચોમાસામાંથી સતત કેટલી વાર ધોવાઈ ગયું છે અને એને રિપેરિંગ કામ માટે અહીંયા કરોડોમાં ખર્ચો કરવામાં આવે છે ડાયવર્ઝનમાં. જો એ કોઈ ઉપલા અધિકારીઓ ધ્યાન આપે તો એ જ રિપેરિંગના કામમાંથી, ડાયવર્ઝનના સમારકામના પૈસામાંથી આ બ્રિજ બની જાય એવું છે.